નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ક્યારેક હોસ્પિટલમાં નાની ઉંમરના દર્દીનું દુઃખ જોઈ હૃદય દ્રવી ઉઠે છે. આ કિસ્સો છે ભુજની લાયન્સ હોસ્પિટલમાં સારવાર લેતી બાળકી હેતલનો. તમે પણ ગમગીન થઈ જશો. ક્યારેક હોસ્પિટલના અમુક દર્દીઓ જોઈને હચમચી જવાય છે, ત્યારે વિચાર આવે કે આટલી નાની ઉંમરે બીમાર થયેલ આ બાળકી માટે કુદરતે શું વિચાર્યું હશે? તાજેતરમાં લાયન્સ હોસ્પિટલ ભુજ મધ્યે એક એવી બાળકીને મળવાનું થયું. નામ છે હેતલ, માત્ર ઉંમર છે સાત વર્ષ અને ત્રીજા ધોરણમાં અભ્યાસ કરે છે. કોટડા ચકાર રહેતા પરિવારની આ બાળકીને તાવ આવ્યો હતો અને આ તાવે તેની જિંદગીને બદલી નાખી છે. સ્વાભાવિક જીવન જીવવાનું કુદરતે બાળકી પાસેથી છીનવી લીધું છે. તાવમાંથી કિડનીમાં ઇન્ફેક્શન થતાં kidney dialysis સુધી આ બાળકીને પહોંચવું પડ્યું છે. ખૂબ જ કષ્ટ અને પીડાદાયક આ રોગની મુશ્કેલીથી કોઈ પણ હચમચી જાય. સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં સારવાર બાદ ભુજની લાયન્સ હોસ્પિટલમાં તેમનો પરિવાર જ્યારે બાળકીને લાવે છે ત્યારે હોસ્પિટલના તમામ સ્ટાફની આંખોમાં આંસુ આવી ગયા. નાની બાળકીની આ મુશ્કેલીઓ જોઈ ડોક્ટર સહિત સારવાર આપનાર તથા તમામ સ્ટાફમાં ગમગીની ફેલાઈ ગઈ. હોસ્પિટલના ચેરમેન ભરત મહેતા, અભય શાહ વગેરે પણ પોતાના આંસુ રોકી ન શક્યા. અઠવાડિયામાં ત્રણ વખત ડાયાલિસિસ કરાવવું પડે છે. જ્યારે આ બાળકી હોસ્પિટલમાં આવે છે ત્યારે સ્ટાફ ઘેરી વળી તેની ખબર અંતર પૂછી તેને ખુશ રાખે છે. હેતલે પથારીમાંથી જણાવ્યું કે,
શું નામ છે તારું?
હેતલ.
હેતલ. અ, ભણે છે? કઈ ભણસ?
ત્રીજું.
ત્રીજું ધોરણ. અને પરીક્ષા પણ આપવા જાશ. શું તકલીફ થઈ ગઈ બચા તને?
કિડનીમાં ઇન્ફેક્શન છે.
ઇન્ફેક્શન.
હેતલના મમ્મી આરતીબેન અતુલભાઈએ કહ્યું કે હેતલને ઘરે ટ્યુશન અપાવી ભણાવીશું.
તમારું?
આરતીબેન, આરતીબેન.
આરતીબેન, પછી આના ફાધરનું નામ?
અતુલભાઈ.
અને ક્યાં રહ્યું છે તમે?
અને કોટડા ચકાર.
કોટડા ચકાર. અને શું કામ કરો ત્યાં?
મેં જીબીમાં, આના પપ્પા કોન્ટ્રાક્ટર છે.
અને કે મુશ્કેલી થઈ એ તમને ક્યારે ખબર પડી?
ને શરીરમાં સોજા આવી ગયા હતા ને શ્વાસ લેવામાં તકલીફ હતી.
અને કેટલો સમય તકલીફ જાહેર થઈ? કેટલો સમય?
અ, ચાર મહિના જેવું થયું છે.
હવે નિયમિત ડાયાલિસિસ કરાવે?
હા.
સ્કૂલ જાય છે ને?
ના, અત્યારે તો બંધ છે, પણ પેલા જાતી. હવે પરીક્ષા આપશે ખાલી.
હવે તમે ઘરે ભણાવવાની વ્યવસ્થા કરશો?
હા, ટ્યુશન ચાલુ કરાવ્યું.
ટ્યુશન કરાય છે?
કિડની ડાયાલિસિસના અધિક્ષકે વાત કરી.
Mister Dashrath Kumar from L N M Lions Hospital, dialysis department head. Hetalmardaniya, seven years old baby girl.
और इनको एक्चुअली चिकन पॉक्स फीवर हुआ था, उसके बाद इनको जो ट्रीटमेंट चल रहा था उसी ड्यूरिंग इनको थोड़ा किडनी में इन्फेक्शन हुआ है। तो इसके दरमियान फिर इनको स्वेलिंग आई है और सांस लेने में तकलीफ हुई है, तो अदर इन्वेस्टिगेशन में पाया गया कि किडनी में प्रॉब्लम हुई है। फिर यहाँ से वो सिविल हॉस्पिटल ahemdabad में एडमिट थे, तीन चार महीने से वहीं ट्रीटमेंट ले रहे थे। अभी वो bhuj में शिफ्ट हुए हैं, लायंस हॉस्पिटल में डायलिसिस करवा रहे हैं नियमित रूप से।
कितने दिन में हफ्ते में होता है?
ये हफ्ते में तीन बार डायलिसिस करवाने आना पड़ता है। हाँ, क्योर होने का अभी इनका ड्यूरिंग डायलिसिस जो भी इन्वेस्टिगेशन होंगे उस वो डॉक्टर देख के बताएंगे, बल्कि अभी ट्रांसप्लांट ही इनका परमानेंट सॉल्यूशन है।
આમ એક નાનકડી હેતલને જોઈ અને તેની તકલીફ સૌ કોઈ મહેસૂસ કરે છે અને તેને ખુશ રાખવાનો પ્રયત્ન કરે છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.